જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આપણે જો અત્યારમાં જાગી ગયા છે અને રોટલી કરવા મળ્યા છે. પહેલા બનાવ્યો ચા અને સુનિલભાઈ ખાય છે. શિરા બે ગયા હતા સેવને બે સુંદરભાઈ અને અમારા માનવને સિરાઈ લીધું અને હું બનાવું છું રોટલી. તો વિડીયામાં બનાવી રહેજો.
તો આપણે હવે બહારનું કામ શરૂ છે, તો તમને બતાવશું બહારનું કામ. વિડીયોની અંદર બનાવી દેજો. આપણે સંજયભાઈ મોબાઈલ ઘુમાડે છે, તો તમે જોઈ શકો છો. આપણે યુટ્યુબર રાંધે છે અને આપણે સિરાઈ લીધું અને આપણે સ્લેબની ઉપર આવી ગયા. જો અહીં કાલે પ્લાસ્ટર ચાલુ હતું, કાલે અહીં ચાલુ હતું. આ આપણે કાલે કામ કર્યું, આજ આ બાજુ કરવાનું છે. અને આપણે સંજયભાઈની પાલક નાખે છે બહાર. જો સંજયભાઈ ક્યાં ત્યાં શું છે? આ એક ભાઈ તો છે, આ એક ભાઈ તો છે. આપણે ટેકા માથે મૂકજો, પેલા લાઈન કરી દો અંબાઈ દે. અને અહીંયા આપણે રેતી જે માલ કાપવાનું બાકી છે. જો આ અડધું કાલ કરી નાખ્યું આ બાજુ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.
હા હા બોલો, શું કરશે ઠેલીમાં?
બધાનો દિવસ શુભ રહે. કાથી
કાથી? હા હા, કાથી બાંધવાની.
રાખવું પડે.
હે, સુરક્ષા તો કરવી પડે ને. તો હાલો આપણે નીચે જઈએ, નીચેથી તમને બતાવીએ. આ બાજુ રોડ છે, જો કેવો રોડ છે કરિયાણા. આમ જાય ખંભાળા, આમ જાય કરિયાણા.
તો બસ કરશનભાઈ સિમેન્ટ નાખી માલ જુઓ, માલ કાપવાનું શરૂ કરી દીધું છે. આપણે માલ બનાવવાનું કરશે ને કેટલી ખાપ મારવી પડે? બે ખાપ મારવી પડે. ખાપ એટલે માલ મિક્સન કરવાનો. જો એક ફેરો આમ નાખ્યો પછી પાછો પાછો આમ નાખવાનો, કા કરશે? એટલે આમ બે ફેરો એમ કરવો પડે. એક ફેરો ઓલ પર નાખી દેવાનો પાવડે પાવડે, અને એક ફેરો પાછો નાખી એટલે નાઈન પર નાખી દેવાનો, એટલે માલ મિક્સન થઈ જાય સિમેન્ટ ને રેતી બે કા. અને આપણે જો એની પાસે તોડી નાખી. આપણા મારે છે ને આ પડદી લેવાની છે અંદરની, અને ઓલા લોકો બહાર કામ કરે છે, બે કોઈ કામ શરૂ. તો જુઓ આપણે ખામણું કરીને માલની અંદર પાણી નાખી દીધું છે. અને આ બાજુ આપણે દેવશીભાઈ ને બધા જે ઓલા ઢોરા બોરા હોય, ગાંગડા બાંગડા બધું તોડવા મળ્યા છે. કા દેવશીભાઈ,
હા,
કેવો માંગો છો?
શું કહેવા માંગો છો?
આ માથે સડ્યા છે હવે પાલક માથે.
પછી સડાતા તો સડાઈ ગયું, ઉતરવું કેમ એમ?
હા, ઉતરવું કેમ હવે? તો ઉતારે તો થાય હવે, તો ઉતારે તો થાય.
હે, કોણ ઉતારે?
હા, માથે સડાતા સડાઈ ગયું,
હે,
ટીંગાઈ રહ્યા છે હવે. આ બારીઓમાં તો ને લાકડા આખા ગાળી દીધા.
બારીઓમાં પાટિયા મૂકી દીધા
હા, કાઢ્યા નથી.
છે. અને આ સુનિલભાઈ તો કોરો કોરો માલ અંદર નાખી દે એટલે પલ્લી જાય ખામણામાં. કા
આ માલ સાડો કોને આવડે છે? મારા તરફથી કોમેન્ટ કરજો એક, તો મને ખબર પડશે કે મારા જાપો વતન છે આમાં.
હા, માલ સડા એટલે આ કોરો માલ ચડાવવાનો, એટલે કોરો કોરો માલ અંદર નાખી દેવાનો, એટલે માલ ચડાવવાનો.
તમે એવું છે ને બધું પછી કરજો, પેલા મને છે ને ભાઈ
તો જોઈ શકો છો મિત્રો, હવે આપણે કામ શરૂ થઈ ગયું છે. હવે હવે માનવે લીધી છે પડદી અને સુનિલભાઈ ખામણામાં રહી ગયા છે, કરશનભાઈ તગારું પકડીને ઊભા રહી ગયા છે. ધુડાભાઈની
ખામણામાંથી બહાર કાઢ્યું.
આમાં ધુડાભાઈ જો સાટ મારવાનું શરૂ કરી દીધું છે.
હમણાં કોઈ બહાર
પેલા ગિલટો લીધો,
હા, ગિલ તો પેલા જ લેવો.
નકર માલ લહેરી જાય ને.
લહેરી જાય, આરસીસી હોય ને એમાં લહેરી જાય વધારે.
સંજયભાઈ
સંજયભાઈ ગિલટામાં.
સંજયભાઈ ગિલટામાં
હા,
ડબલ માળા ઊભા છો કે બે માળ? એક માળો,
બીજો માં.
બીજા માળા, પાલક નો બીજો માળો.
હા.
હાલો કરશનભાઈ ઉભા. આવું કાંઈક કામ અત્યારમાં શરૂ કરી દીધું. તમે કેમ ઉપર ઉપર મારતા જાવ છો? એટલું એટલું જ કીધું છે શેઠે.
આપણે પણ થોડાક દીમાં નવું ચેનલ બનાવવાનું છે ભાઈ.
હા,
બાકી આપણે આપણે પ્રમોશન આપીએ આપણી ચેનલનું.
આખા આખા તગારા ભરો છે,
આખા તગારા ભરી લેવાના.
વેરતા જાવ.
જો તો ખરો ચેનલ બનાવવાનું નવું એમ હું બનાવવાનું છે.
કોણ બનાવવાનું? તમે બનાવવાના? સુનિલ, તમે નોખું ચેનલ બનાવવાના છે?
તો બનાવો તો ખરા, કેદી બનાવો?
કેદી બનાવવાના?
થોડાક દીમાં બનાવવાનું છે હવે.
હવે સુનિલભાઈ ખામણામાં કંટાળી ગયા છે, હવે ચેનલ બનાવવાના.
બહુ મહેનત કરી
કાંઈ ભેગું નથી થતું
આ તો ચાર બે લોકો કામ રાખી લેવું.
નોખું કામ રાખી લેવું.
આ બે કારીગર નહોતું કામ રાખવાના છે હવે.
નોખા કામ રાખવાની વાત થાય છે, અમારા ધંધો તો માંગે નહીં.
છે. હવે ધુડાભાઈ ધંધો ભાંગે ને એમ કે ધુડાભાઈ. તો અમારે કરશનભાઈ અને સુનિલભાઈ બે નોખું કામ રાખવાના છે મિત્રો. તો તમારે કોઈને કામ દેવું હોય તો કોન્ટ્રાક્ટ કરજો અમારે સુનિલભાઈ નું.
એ મારો કોન્ટ્રાક્ટર શેઠમાં હું છું.
તે કરશનભાઈ
શેઠ તો હું રહ્યો.
ના ના, શેઠ મારે રહેવાનો.
લે હા,
આ અત્યારની બાજુ થવા તો કામ કોણ કરશે આમાં?
ના ના, શેઠ તો મારે જ.
એ ભેગું જ ન થાય. શેઠ તો હું તો.
ના ના
તો જ તમારે હાલે નહીં ભાઈ.
ના ના, પૈસા નો વહીવટ તો હું જ કરું.
હા તો લાવો જવા દે, હાલો તો
કામ તો થવા દે.
કામ શરૂ થાય ત્યારે પેલા શેઠ ભાઈ ઉપાડ કરવો પડે ને.
હા,
ઉપાડ કરવો પડે ને થોડો ઘણો.
દાડિયા કેટલા લાવું?
ગાડીએ ક્યાંથી કોઈ જ નહીં.
દાડિયા ગામમાં ઘણા મળી જાય. અને આપણે જો પાળાપીઠ લીધી હતી માનવે, કેવડી પાળાપીઠ લીધી હતી, પૂરી કરી નાખી જો. ને માનો મારે છે પસ, કેવી રીતે પસ મારે જો, સિમેન્ટનું પાણી ચડાવે કા.
હાલો હવે આપણે કામ થઈ ગયું, આટલું આટલું કામ પૂરું થયું છે ને બપોર થઈ ગયા, ખાવાનું છે. પણ આપણે રેતી છે ને એટલે ધોળાભાઈ ને કરશનભાઈ ને જો આમાં રેતી ચડાવે છે. સુનિલભાઈ તગાર તગારે ભરે છે. જો ધોળાભાઈ નાખો ખંભે,
એક ટકા નાખી દો.
એટલે બે તગાર જ તે.
બે જ નાખ્યા હતા, મેં કીધું ત્રણ નાખી દો.
જો દાદરો ચડે છે. હા, ક્યાં પડ્યો? હા
ખાવાનું વધી ગયું છે ભાઈ, ત્યાં ઝેરે છે. આ જરતું નહીં કોઈ વાતે ખાવાનું.
હા, હાલો મિત્રો, જમી લેવી.
હા,
જમીન પાછું બપોર ઘડે પાછું કામ શરૂ કરી દેવી.
હાલો મિત્રો, તો જો આપણે ઉપરની પાળાપીઠનું કામ પૂરું થઈ ગયું અને હવે વી પાછલી દિવાલે પાછલી દિવાલે જો આગળથી કાલ પૂરી કરી નાખી હતી અને આટલી બાકી હતી. તો આજ અમારે ધુડાભાઈની બધા જો કામ કરે છે, માનો અને સંજયભાઈ ને ધુડાભાઈ મારે છે પસ ફિટ થઈ જાય પછી પસ મારી દેવી, એટલે પસ મારવી એટલે સારું પડે, દિવાલમાં પાણી અંદર મરે નહીં. માનો રંધો કહે છે. કરશનભાઈની બે ગયા છે મિરાજ ખાવા કે માવો છે,
પાન ખાઈ પાન એવું થોડું થાય શેઠ માણા કઈ શેઠ માણા માવા એવું થોડું થાય.
પાન ખાવશો તઈ તારના ધક્કામાં વી આવ્યા છે કા? સંજયભાઈ દસ રૂપિયાનો ચા પીવાનો છે. અહીં દસ રૂપિયા કે લોજ બોજ છે કે હોટલ બોટલ તો તમને પૈસા.
મારા મંજી કાકા અમે હોટલ નાખવાના હતા ને નાખી આમ લઈ આવે.
તો અમારો વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરજો અને આપણે આ બ્લોક અહીંયા પૂરો કરીશું. મળશું આગલા બ્લોકમાં.
આવજો લ્યો રોજ.
જય માતાજી.